ને મને પત્તા માં મળે છે લ્યો અરે એવું ઈ તો તમારું મંજુ ભાઈ તાબે તાબે હોય ને તો મારી આગળ ઘણી છોકરીઓ છે લ્યો ઓય આખે તમારી પાસે ઘણી છોકરીઓ છે તો હું તમે કાઈ રેકેટ ખોલ્યું છે બાય છોકરીઓ મારે મારે તો ખુલે આમ રેકેટ છે કે હું ખરાબ માણસ છું મારી આગળ નું આવું તો મંજુ ભાઈ મને એક જ વસ્તુ દે આવે તો માન સન્માન થી બાકી રાંડુન ઘર માં બેહાડે ઓય આટલા તમારે છે એને જે માન સન્માન થી બાજુ રાંડુ તો રાંડુ એ માન સન્માન છે નું આચી વાત છે મને જરાય રસ નથી હું યુઝ કરી નાખી દેવાની મતલબ મારે તો મેં એક નથી છે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર વકીલ નો ફોન આવે છે જેની અંદર મિત્રો વકીલ જે છે એ મહિલા પત્રકાર વિશે કેટલીક એવી વાતો કરે છે અને મિત્રો આ વકીલ જે છે મનસુખભાઈ રાઠોડ સાથે કેટલીક એવી જોરદાર ચર્ચા કરે છે જે સાંભળીને મિત્રો તમે પણ કદાચ શરમે જશો કારણ કે મિત્રો વ્યક્તિ કહી રહ્યો છે કે હું બે થી ત્રણ છોકરીઓ રાખું છું તેમજ પચાસમાં છોકરી મળી જાય છે અને મારી ભેગા સુવા પણ આવી જાય છે આ સિવાય મિત્રો કહે છે કે બે થી ત્રણ છોકરીઓનું હું રેકેટ પણ ચલાવું છું તેમજ હું તો છોકરીને વાપરીને ફેંકી દેવા વાળો છું આવી વાતો મિત્રો તે વ્યક્તિ મનસુખ રાઠોડ સાથે કરી રહ્યો છે તો આવો સાંભળે કે સમગ્ર બાબત શું છે અને આ વકીલ થઈ અને આવી વાતો કેમ કરી રહ્યા છે મિત્રો તમે સંપૂર્ણ રેકોર્ડિંગ સાંભળજો તો તમને આખી ઘટનાનો ખ્યાલ આવી જશે તો શાંતિથી પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળજો એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો

ના સાચી વાત છે મને એના જરામાં જરાય રસ નથી મને તો હું છે યુઝ કરી નાખી જવાનું મતલબ છે મારે તો મેં એક નથી બીજી ત્રીજી છોકરી છે પણ અને મારી અંદર આવું જ શું કામ જોયું ફરિયાદ થઈ હતી પૈસા લીધા રૂપિયા લીધા મેં ચોકું કીધું કે હું કેટલો લખાવી નાખું માટે હું ખરાબ છું મારી અંદર આવે તો મારે શું કરવાનું એટલે પણ તો આખી વાત નથી તમારે મગજ છે કે નઈ ઈ આવી હોય તોય તમારો અંગત મામલો થઈ ગયો તમે ઈ વાત તમે આ સોશિયલ મીડિયામાં માં એમાં વાયરલ કરો તો એનાથી તમે થોડા સારા લાગવાના છો હવે તમે હજી સમાધાન નું કેતા સમાધાન ના બદલે તમારા ભવાડા ઓલા આવ્યા કરણ ની ચેનલ માં આય પણ મને મા બે તમે ઓડિયો મોકલ્યો કેવી સારું ગાયું હવે તો તમે જાહેર માં ઠોકાલે સિનારી ના કે કેમ કે હવે તો તમે જાહેર માં આવી ગયા ના હું તો એને કહું છું કે હું તો ખરાબ હાવ આવું આવું પણ મારી બાજુમાં હું કામ આવું હું ખરાબ માણા દેઉ કે મારી આગળ મારી આગળ એ આવે અમારી બાજુમાં આવે તો તમે લાઈવ થઈ જાઓ ને ભાઈ જો અત્યારે મને આવું બોલનાર વ્યક્તિ મારી પાસે છે અત્યારે તમારી પાસે નથી તો તમે એમ કે મારી પાસે આવી તો તમે તમારી રીતે ક્યો છો તમારી પાસે નથી આવતી એવું તમે પોતે સાબિત કરો હા એવું હોય તો હું તમને મોકલું ગાળું લ્યો તમે વાયરલ કરશો તો મસ્ત ગાળું મોકલું

તમે મુદ્દો મત નથી અત્યારે તમે જે તમારી મેટર આખી હાલી રહી ને એનો મતલબ એવો છે કે મારી નહીં તો કોઈ ની નહીં એવી તમારી ધંધો એવો છે એની પાછળ તમે તમે તો સજ્જન છો ને તમે શું કામ તમારી જિંદગી બગાડો છો એવું તમે જાણો છો કોઈ તમે તાબે કરવા હું કામ માંગો

મને તેમ કર્યું કરણ સાતલિયા કીધું કરણ સાતલિયા હું અટાણ કરણ સાતલિયા જવાબ નું મિત્ર એનો ઓડિયો સાંભળો નો તમારો જે કઈ ભવાડો હતો

નથી એના તમારે નથી હું એમ કઉ છું કે તમારી જો સમાધાન ની ઈચ્છા હોય તમે એમાં કોમ્પ્રો કરવા માંગતા હોવ તો તમે એને નમતું મૂકી તમે કઈ એમ કહો હું બાધી અને તને કાઈ આમ બોલાવી તને મારા તાબે કરું તો અત્યારે તો તમને કહો ભંગાર વેચો વાળો માણસ તમારે તાબે ન થાય

એવું ઈ તો તમારું ખાનગીકરણ કામ થઈ ગયું એમાં અમારે કઈ લેવા દેવા નથી ના બધું તો જે જેવી વાત બસો રૂપિયા માં ને બસો વાર વાપરજો હવે નો આવે તો પેલો મને ખબર છે આવે તો કોક નો છોકરો લઈને આવે છે એક વાર છે છુટા છેડા દેવાની છે એનામાં કાઈ નથી પણ નથી તો હું કામ માં થોસો એટલે બધા અરે આ તો આવતી હોય તો પચાસ રૂપિયા લઇ ને આવતી હોય મતલબ તમારે આવતી હું કહું છું કે એવું ખરાબ માણસ હોય એને પછી આવકારો થોડો દેવાનો હોય

એમાં તમે ખોટા પડો છો કેમ કે એવું બાબત નથી તમે અત્યારે જે કઈ કરો છો એ તમારું અત્યારે તમારે ખંભાળિયા જવું છે ખંભાળિયા ને રાતે બે કલાક થઇ જાય આવતા બે કલાક થઇ જાય રાતે ખંભાળિયા ના વકીલ ભેગી જાય છે ને એના કપડા હજી અહિયાં પડ્યા છે ભાઈ ઈ તમારે તમે સમજતા નથી હવે આપડે કઈ લેવા દેવાનું હોય તો ઈ પછી બીજે ગમે ત્યાં કરે એને તમારે હુ લેવા દેવા ઈ ક્યાં તમારી પત્ની હતી પૈસા તમે ગાડી લઈને ક્યાંય જાવ તો ડીઝલ નાખવું પડે તો નાખવું જ પડે એમ તમારી ભેગી ખાતી હોય તો હોય મને જામનગર મને કે હાલ જાશું રખડવા અને રખડવા ખર્ચો તો તમારે જોવાનું ઈ વહી ગઈ પછી પાછ બીજી વાર નો બીજી વાત બાજુ સમાધાન કર્યું છે એવું તો નથી ગયું તો ગઈ પછી મને મારી માટે રાજી છે એને મને દબાણ નાખવો છે ના કોઈ તમે દબાણમાં ન નાખો તમારી સારી રીતે એક વાત કરે વિડીયો મને મોકલજો અત્યારે એની તમારી ઈચ્છા નથી ઓડિયો અત્યારે હું વાત શું કામ ગમે છે મારી માથે ફરિયાદ હવે એને રખાયે ને જે મારા લોકલ બ્રાન્ચ હોય ને એને લોકલ કામ માં આવે અમે તો પડી જ નહીં વેલ્યુલેશન વગર માણસો છો તમે આવે માણસો કરો અમારી ને એટલે હારી છોકરી આવે આવી છે એ બધી જાય છે તમે સાયકલ માં ઉતરી ને બીજા જનરલ ડબ્બો પકડ્યો સર રિઝર્વેશન કરો ટિકિટ કરાવો

આવતી એની પૂરી કરતી માણસ સસ્તી કિંમત હોય એને રખાય નહીં આયા તો જેની લાખો ની કિંમત હોય એને ત્રાજમાં તોડાય પચાસ રૂપિયા કિંમત એટલે ખાંડ જેટલો ભાવ થયો

હું એમ કહું છું પચાસ રૂપિયા વાપરવા હોય તો વિવેક વપરાય દબાવ એનો નાનો બચો હોય તમારો બચો હોય કોઈ બચા માં થઈ એટલી બધી દયા ન ખવાય ભારતમાં બધી બાઈ બચા જણા છે બધી બચા ની હમું જોવા જાઓ તો ઘરે બાપા ની એસે વેસાઈ જાય

કપડા કાપી ને આવે ને ચોકી કીધું છે તો મારે તો કેસ લડવાની શેરી બહુ સારી છે હા ચોકું કીધું વા કા મને ફી નો ફી નો દીએ તો ભેગું શું પડે અગર પછી એ જ્યાં પૈસા જી જાય ઓકે હાલો ઈ હું હમણા વાયરલ કરું છું કે આ વકીલ રહ્યા આની અંદર કેસ લડવો હોય તો આ રીતે લડે છે આ લગભગ મને કા કપાણી માં સડવું જો એવું મારું માનવું છે હાચી વાત છે હું ચોકું મને કીધું કે મારે મારે કોઈની જરૂર નથી ને મારી હવે જો આવી જરૂર હોય ને તો કપડા કાઢીને મારી પાસે આવે

કપડા કાઢીને આવે એટલે અમે ચાવડા કેસ લડી દે આપડે કઈ કોર્ટમાં તમે પ્રેક્ટિસ કરો છો હું જામનગરમાં છું જામનગર ના જામનગર જામનગર ની કોર્ટમાં પછી બીજી કઈ કઈ કોર્ટમાં

તમે એમ નથી કહેતા કે હેમંતભાઈ તમે જબરજસ્તી નથી આવતી તો ન ન લઈ આવે આ પાછો અમે તો તમને કહી છીએ કે એમાં તમે આટલ જે આટલી બધી વાતો કરો છો તમારે હું કામ તો કરવાની જરૂર છે પણ અત્યારે મને જો અત્યારે પાછું કેવી ગાયું બોલે છે આપડે હવે એની ઈચ્છા નથી ને તમે વાહ પડો તો ગાયું દઈએ ને જે કૂતરું ઢક રહ્યો એટલે બટકું બોલે એમાં નો કરાય ફૂંસણી માં પગ નહીં દેવાનો તમે તમારું કામ કરો ને એને નથી રહેવું ને તમે પરાઈ જાવ કામ જોઈ જાવ હવે વિચાર કર્યો સ્ટોક ના સોળ વર્ષ છોકરો છે કોક ના બીજા વાતો કરો તમે કોક નો છોકરો ને એટલી બધી દયા ખાવા કોઈ ની તમે તમારે પૂરતી કરો દયા નથી કરતો મારા પાસે દયા આવે છે કે મારા ઘર માં બી હે ને તો ઘર માં તો ફરિયાદ કરે કોઈ બીજી વાતો કરો તમે હું કવ છું ભાઈ લો તો પછી એટલું બધું અવગુણ છે તો હું કામ એને એને હારે તમે લપ કરો